વ્યાસ.
પ્રતિકભાઈ, આખી ઘટના શું બની છે? ટેન્ડર લઈને જે ધમકીઓ આવતી હતી ને અત્યારે તમે ફરિયાદ નોંધાવવામાં આવી છે, શું આખી હકીકત છે જણાવો.
મેં પાણી પુરવઠાનું ગીર સોમનાથ જિલ્લાનું એક ટેન્ડર ભર્યું હતું, જે ગામડામાં અછત હોય, પાણી પહોંચતું ન હોય, ત્યાં ટેન્કરથી પાણી સપ્લાય કરવાનું. હવે જે તે વખતે હું ટેન્ડર નાખીને નીકળો એટલે મને ટેન્ડર પાછું લઈ લેવા ધમકીના ઘણા ફોન કોલ્સ આવેલા. એટલે પછી આપણે કઈ એવો કઈ બહુ પ્રતિસાદ આપ્યો નહોતો કે ભાઈ આ તો ઓનલાઈન ટેન્ડર છે, એટલે આપણે જે ભાવ જેનો નીચો હશે એ કામ લઈ જશે. એટલે મેં તો મારું કામ ચાલુ રાખ્યું અને મેં ટેન્ડર ભરી દીધું. પછી બધી એજન્સી કરતા મારો ભાવ નીચો આવ્યો હતો, એટલે મને પાણી પુરવઠામાંથી લેટર આવ્યો કે ભાઈ તમે ડિપોઝિટ ભરી અને એગ્રીમેન્ટ કરી જાઓ. બે દિવસ પહેલા હું એગ્રીમેન્ટ કરવા ગયો હતો. બાર વાગ્યા સાડા બાર વાગ્યા આસપાસ હું અંદર ઓફિસમાં બેસી અને એગ્રીમેન્ટ કરતો હતો, ત્યારે અજાણ્યા પાંચ સાત શખ્સો આવ્યા અને એના અધિકારીને પૂછ્યું કે ભાઈ રાજકોટથી એગ્રીમેન્ટ કરવા કોણ એજન્સી આવી છે? એટલે એમણે મારું કીધું કે ભાઈ આ ભાઈ આવ્યા છે. એટલે મને કે ભાઈ બે મિનિટ બહાર આવો. એટલે હું બહાર ગયો. એટલે પછી મને ધમકાવ્યો, ગાળો દીધી, મારી ઉપર હાથ ઉપાડી લીધો. એટલે પછી હું ત્યાંથી નીકળી ગયો. ત્યાંથી નીકળી અને લગભગ આઠ દસ કિલોમીટર આગળ મેં મારી ગાડી બ્રેક કરી. ટોલ નાકા સુધી મારી પાછળ ગાડી આવતી હતી. ટોલ નાકા પછી મેં મારી ગાડી બ્રેક કરી અને મારા મિત્ર છે રાજકોટ મહેશભાઈ, એમને મેં કોલ કર્યો કે ભાઈ મારી સાથે આવો બનાવ બન્યો છે. એટલે એમણે તરત મને કીધું કે ભાઈ તમે ફરિયાદ લખાવી દો, કલેક્ટર સાહેબની રજૂઆત કરી દો. એટલે મેં એસપી ઓફિસમાં જઈ પીઆઈ સાહેબને ફરિયાદ આપી, કલેક્ટરમાં મારી રજૂઆત કરીને ફરિયાદ આપી છે. હવે જો આવું હોય તો મારે કામ કઈ રીતે કરવાનું, મારી સુરક્ષાનું શું?
આ જે જે વ્યક્તિએ ધમકીઓ આપી તેમાંથી કોઈને ઓળખો છે અને કોણ છે બધા?
મને જે વખતે મેં ટેન્ડર ભર્યું હતું એ વખતે મને બે વ્યક્તિના અવારનવાર ફોન આવતા હતા કે ભાઈ આ કામ અમારે કરવાનું છે, તમે ટેન્ડર પાછું લઈ લ્યો. હવે ઓનલાઈન ટેન્ડર તો ઓલરેડી ભરાઈ ગયું, એનો સમય પૂરો થઈ ગયો.
એમનું નામ શું છે? નામ જે તમે ફરિયાદ કરી
એમનું મુકેશભાઈ મોરી છે અને એક પ્રતાપભાઈ ડોડિયા કરીને છે. આ બે વ્યક્તિના ફોન કોલ અવારનવાર મને આવેલા.
ત્યાં જ્યારે ઘટના બની ત્યારે કેટલા લોકો હતા જ્યારે તમારી ઉપર હુમલો થયો?
ત્યારે હું ઓળખતો નથી, પણ અજાણ્યા પાંચ સાત જણા હતા અને અંદર ઓફિસમાં આવ્યા જ્યારે મને બહાર બોલાવ્યો ત્યારે ઓફિસનો સ્ટાફ હાજર હતો.
હવે તમારી શું માંગ છે?
મારી બસ એક જ માંગ છે કે ભાઈ મારે જો આ કામ કરવાનું જ હોય તો મારી સુરક્ષાનું શું? કારણ કે મારે તો રોજ આ લોકો માટે જવાનું જ ગામડે ગામડે પાણી સપ્લાય કરવા માટે, તો મારે એકલાએ જવું તો કઈ રીતે જવું, મારી સુરક્ષાનું શું? મને રાજકોટમાં બીક લાગે છે અત્યારે કે ભાઈ મારું શું થાય.